નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ પાંચની જે ગુજરાતી વિષયની એકમ કસોટી તારીખ અઠ્યાવીસ નવ બે હજાર ચોવીસના રોજ લેવાની છે, તેમનું સંપૂર્ણ સોલ્યુશન એટલે કે મોડલ પેપરના સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું, જે તારીખ અઠ્યાવીસ નવ બે હજાર ચોવીસના રોજ ઓરિજિનલ પ્રશ્ન બેંક આપણી ચેનલ ઉપર મૂકવામાં આવશે. તેમની લિંક આપણા વોટ્સએપ ગ્રુપમાં પણ મૂકવામાં આવશે, તો જરૂરથી તેમનો પણ અભ્યાસ કરી લેજો. શરૂઆત કરીએ પ્રશ્ન નંબર એક. કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો, જેમના ગુણ પાંચ. નંબર એક, બીજી મહિલાએ બેંકના હેલ્પલાઇન નંબર પર ફોન કરી તેમનું ખાલી જગ્યા બંધ કરાવી દીધું, ડેબિટ કાર્ડ. નંબર બે, બીજા શંકમંદના કપડાં ખાલી જગ્યા હતા, ઇસ્ત્રી ટાઈટ. નંબર ત્રણ, તરલિકા કૂદકો મારી ખાલી જગ્યા પર ચડી ગઈ, ખુરશી. નંબર ચાર, તરલિકાએ કંપતા હાથે ખાલી જગ્યાને ફોન કર્યો, ફાયર બ્રિગેડ. નંબર પાંચ, બંબાવાળા ખાલી જગ્યા જુવાનો હતા, ત્રણ. પ્રશ્ન નંબર બે, નીચેના વિધાનોમાંથી ખરા વિધાનો સામે ખરાની અને ખોટા વિધાનો સામે ખોટાની નિશાની કરો, જેમના ગુણ પાંચ. નંબર એક, ઓછવલાલ તડકાથી ડરતા ન હતા, ખોટું. નંબર બે, ત્રણેય બંબાવાળા તડકાથી ડરીને નાઠા, ખરું. નંબર ત્રણ, વિજયે લાવેલી દાબેલીમાંથી વરાળ નીકળતી હતી, ખરું. નંબર ચાર, સોમુના પાકીટમાં ચાર હજાર સિત્તેર રૂપિયા હતા, ખરું. નંબર પાંચ, રિવરફ્રન્ટ પર હોળી હોળની પ્રથમ વાર્ષિક હરીફાઈ હતી, ખોટું. વિદ્યાર્થી મિત્રો, ધોરણ પાંચની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક સોલ્યુશન તારીખ અઠ્યાવીસ નવ બે હજાર ચોવીસના રોજ ગુજરાતી વિષયને સોલ્યુશનની પીડીએફ આપણી એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પરથી મળી જશે અને વોટ્સઅપ નંબર પરથી પણ મળી જશે. પ્રશ્ન નંબર ત્રણ, નીચેના વાક્યો કોણ બોલે છે તે લખો, જેમના ગુણ પાંચ. નંબર એક, એક મિનિટ મેં ચાલતા ચાલતા કેટલાક ફોટા લીધા છે, તેમાં જોઈએ, સરિતા બહેન. નંબર બે, લુક એટ મી, મારી સામે જો, વર્ષિલ નાગરેચા. નંબર ત્રણ, પગ અદ્ધર લઈ લો બાપુજી, તરલિકા. નંબર ચાર, તે આ બારીનો પડદો કાઢ્યો, ઓછવલાલ. નંબર પાંચ, આગ લાગી છે, બીજા નંબરનો બંબાવાળો. પ્રશ્ન નંબર ચાર, નીચેના પ્રશ્નોમાંથી એક બે વાક્યોમાં ઉત્તર આપો, જેમના ગુણ છ. નંબર એક, વસંતરાયે તડકાને ઓરડામાંથી બહાર કાઢવા શું લાવવા કહ્યું? તો વસંતરાયે તડકાને ઓરડામાંથી બહાર કાઢવા સાવરણી લાવવા કહ્યું. નંબર બે, તરલિકાએ તડકાથી બચવા માટે વસંતરાયને શાના પર ચઢી જવાનું કહ્યું? તો તરલિકાએ તડકાથી બચવા માટે વસંતરાયને પલંગ પર ચડી જવાનું કહ્યું. નંબર ત્રણ, તરલિકાનું ઘર ક્યાં હતું? તરલિકાનું ઘર નરસિંહ એપાર્ટમેન્ટ, ટોલનાકા, ગણેશ બિલ્ડિંગથી આગળ, અમદાવાદ બાવીસમાં હતું. નંબર ચાર, જાનકીબહેને તેમનું ડેબિટ કાર્ડ કેવી રીતે બંધ કરાવ્યું? જાનકીબહેને બેંકના હેલ્પલાઇન નંબર પર ફોન કરી તેમનું ડેબિટ કાર્ડ બંધ કરાવ્યું. નંબર પાંચ, જાનકીબહેનની બહેનપણીનું નામ શું હતું? જાનકીબહેનની બહેનપણીનું નામ સરિતાબહેન હતું.
નંબર છ, જાનકીબહેન અને સરિતાબહેન હોળીની હરીફાઈ જોવા ક્યાંથી ક્યાં આવ્યા હતા? જાનકીબહેન અને સરિતાબહેન મોરબીથી અમદાવાદના રિવરફ્રન્ટ પર હોળીની હરીફાઈ જોવા આવ્યા હતા. પ્રશ્ન નંબર પાંચ, નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. પ્રત્યેકના બે ગુણ, જેમના ગુણ ચાર. નંબર એક, વર્ષીલે સોમુ સાંગી પાકીટમારને કેવી રીતે પકડ્યો? તો તેમનો જવાબ અહીં તમને આપેલો છે, જે તમે જોઈ શકો છો. નંબર બે, વસંતરાયે શા માટે બૂમો પાડી? તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની એકમ કસોટીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.